કાકા કાકા, હેંડી હેંડીને થાકી ગયો. હજી કેટલી સીટી એ મહાદેવનું મંદિર?
અરે બેટા, ચિંતા નથી કર, હવે થોડીક જ વાર હે, હવે થોડીક જ વારમાં મહાદેવના મંદિર પહોંચી જવું.
આ કાકા, નેચે તો ઉપર હેંડે હેંડીને થાકી ગયો છું. હવે તો મારે ચોક બેવું જ પડે.
અરે બેટા, તો જીરીક જગ્યા ચોક હોત આપણે બેહી આપણે.
કાકા કાકા, આ મસ્ત ઓટલા જેવું અહીં બી જઈએ.
હો.
કાકા કાકા, તમે ચીપા લઈને આવી ગયા તો ઘણી સીટી લાવી ગયું. હું તો હેંડી હેંડીને થાકી ગયો હું કાકા.
અરે બેટા, ચિંતા નથી કર, આગળ હું ઘણી બધી વસ્તુ તને બતાવું હજી. પેલું ભાવ બેટા, હું મંદિર દેખાય.
સાચી વાત કાકા, હેલો મંદિર દેખાય. કાકા, થેલાનો તો ઘણો વજન લાગે, આપણે કાઢીને મિલ દે.
હારું મેલ દે બેટા, કોઈ લીધ નહીં જાય.
નીલી જાય કાકા.
હારું મેલ દે.
એટલે કાકા, હવે મને તો થાકી ગયો હેંડી હેંડીને.
હું થાકી ગયો બેટા હવે.
કાકા કાકા, મંદિર તો આવી ગયું ને, આપણે દર્શન કરતા આવીએ.
હેડતા.
બોલો મહાદેવ કી
જય.
મહાદેવ. અમે આટલી દર્શન આવ્યા છીએ તો અમારું સારું કરજો. બોલી કી.
જય.
આ કાકા, તમે મસ્ત જગ્યા પર લાવ્યા ને, મસ્ત. આ તો બધું ઘોડા દેખાય ને, તળાવ દેખાય ને. કાકા કાકા, આ તો મસ્ત જગ્યા ને, તો મોટા મોટા પતરાના ઝાડો એવું મસ્ત દેખાય ને.
અરે આ બાજુ આવતો ને કે હમણાં પડી ગયો તો હડકું નહીં હાથમાં આવે.
આવતો રહો કાકા.
અરે હા, તું તો ના પાડતો ને ઘેરથી આવવા હારું.
સાચી વાત કાકા, તમે લઈને આ તો ઘણું સારું કર્યું.
લેણ તો આપણે બીજી બાજુ જોવા જઈએ.
કાકા કાકા, તો મોટા મોટા પતરા ને, આ તો મોટા મોટા પતરા મસ્ત લાગે કાકા મને તો. એ કાકા, મને તો પડી ગયું, મને તો ખાવાનું આવે કાકા.
અરે આ તો ચોથું ને ચોથું વેણ લાવે, આ તો નંદમ.
હેડો કાકા, આપણે બીજી જગ્યા પર ફરવા જઈએ. હેડો.
લેણ તા.
એટલે કાકા, આ તો આપણું પિંજરા પીડ્યા એમ લાગે ને.
અરે મૂર્ખા, આ તો નાનું બાળક પડી નહીં જાય ને એટલા માટે બનાવ્યું.
ખાસા દિવસથી આપણે આયા જ નથી. આજે કંઈક બી ઠેલું મળે ને તો ઉઠાઈ જ લેવું છે. હા કાકા, હવે કાકા આજે કરી જ લઈએ. આજે અમે પૈસા વાપરવાના છે જ નહીં. અરે આ ભત્રીજા, કોકનું ઠેલું થઈ યાર.
આભાર.
ના કાકા, ખુલ્લો નથી. આપણે જંગલ નાહી જઈએ. કાકા, આ ઠેલો ને આપણે જંગલ નાહી જઈએ અને ચોક જોયું છે ને આપણને માર છે આપણો.
અરે કાકા, આપણો ઝૂલો કોક લીધું ને.
અરે ભત્રીજા, હોદવું પડે હવે.
હા કાકા, મોય તો આપણો ફોન ને પૈસા હતા ને કાકા. હા કાકા, મોય તો આપણો ફોન ને પૈસા બધું તો હવે આપણે ઘેર હું કરી જાઉં કાકા?
હવે હવે ઘેર જવાનું તો કંઈક તો કરવું પડે ને.
હવે તો હલવા જ જાય આપણે પૂરી દાય.
લેણ તો હવે આગળ જીરીક જોઈએ જ ખરા.
હવે કાકા, ઉધું તો પડે ને ઝૂલો.
કાકા, હા કાકા, બધું આપણે તો બરબાદ થઈ ગયા કાકા. હા કાકા. અલ્યા કાકા, મેં નતું ના કીધું, અજય ગામમાં નથી જતા. મારો ઠેલો ગયો, ફોને ગયા ને પૈસા ગયા, બધું ગયું. એટલે ઠેલો દેખાતો નથી કાકા. હા કાકા, કાકા આપણે જોરદાર હલવાય કાકા. આપણે શું કરવું હવે?
એટલે આ વાત ભત્રીજા હાસી, હવે ઘેર હું કઈ જવું આપણે?
એ ભાઈ, તમે અહીં શું કરવા બીહી રહ્યા? કેમ ભાઈ અહીં ઊભા થઈ રહ્યા, બીહી રહ્યા છો? હા, શું થયું? ગભરાયેલા લાગો છો?
કાકા, અમે બીજા ગામના હતા પણ દર્શન કરવા આવેલા. અમારે ઝૂલો લાઈને મિલ્યો હતો. અમે દર્શન કરવા અંદર ગયા, દર્શન કરીને વળ્યા. તમારે ઝૂલો નતો કે કશું નતો. એમાં અમારા પૈસા, ફોન બધું જ હતું. હવે અમારે ઘેર કરીને ગયા.
અને તમને પરંપરાની ખબર નથી, અહીં એક કાકો ભત્રીજો રહે ને, કોઈને ચંપલ બી કે ઝોલું કે કશું રાવા નહીં દેતા. લોકો અત્યારે કયા હે ને મને ખબર છે. તમારે પૈસા પૈસા જોઈતા હોય ને તો ચાલો મારી હાથે, એ કયા હે મને પાકી ખબર છે. એ ભાઈ, જે અત્યારે હેડો તમે જલ્દી, એકદમ ઉતાવળિયા કે એ લોકો હે ને બહુ ખરાબ લોકો છે. અત્યારે ઝોલું હોલું અત્યારે નાખી દે છે કોતેડામાં, પૈસા કાઢી લે છે, પાગીટ હાગીટ બધું લઈ લે છે.
સારું ભાઈ, તમે કીધું ને કે અમે અજાણા ગામમાં તો હાવ લૂંટાઈ ગયેલા અમે.
હેડો ભાઈ, પથારી ફેરવી નાખે, ઝોલું તમારું નહીં હાથમાં આવે. હેડો ચાલો જલ્દી.
હેંડો હેંડો
કાકા, મજ કુજી ખુઈ જોઈએ હું નેકરે હે.
હા ભત્રીજા, ફટાફટ જોઈ લે, લઈને ભાગી જઈએ.
કાકા, અરે ફોન મળે મોથી હારો, ઘણો મોઘો ફોન લાગે મોથી હારો.
હમ.
ખિસ્સામાં કરી દેવા તો.
હા તો બે ફોન હે લા, એક તું લે ને એક હું લઈ લે. ગાલ દે અંદર. ભત્રીજા, બીજું કંઈક જો પૈસા છે તો કાઢ લઈએ.
જોઈએ જોઈએ. ઓ મોય તો પૈસા નીકળ્યા હારા.
ગાલ દે, ગાલ દે પૈસા.
કયા હે મને પાકી ખબર છે, ચાલો મારી હાથે.
હેડો હેડો.
ચાલો ચાલો.
તો પેલા ઝોલો લઈને બેહી રહ્યા જો, એ જ લોકો છે. આ જ છે મારા બેટા, આ જ.
હે કાકા, પકડાઈ ગયા આપણે તો.
એ ભાઈ, આ તમારો ઝોલો હે?
હા, ઝૂલો તો અમારો જ છે.
જોઈ લો બરાબર, ચેક કરો.
અમારો ફોન હતો ને પૈસા છે ભાઈ.
આ લોકો ગમે તે હે, તમારા પૈસા છે, ઠીક છે, ચેક કરો. આ ફોન તમારો છે?
હા, એ ફોન અમારો હે.
પેલા ભાઈને ચેક કર.
હા, એ અમારો હે.
ના, તમારો ફોન. એ ભાઈ, પૈસા કાઢ, પૈસા કાઢ એમ કો.
ભાઈ, પૈસા કાઢ.
ખબર નહીં પડતી, પૈસા કાઢ એમ કો. તમને ખબર નહીં પડતી, મંદિરે લોકો દર્શન કરવા આવે તો તમે ચોરીઓ કરો હો? બહાર નીકળો પેલા, ખબર પડે. બેસો.
બેસો.
ખબર નહીં પડતી, ચોરી કરો છો મંદિર પર?
ખબર નથી પડતી, ચોરી કરવા આવો.
મંદિરના નામ ઉપર ચોરી કરો છો, તમને કઈ બુદ્ધિ હે? એ ભાઈ, કઈ બુદ્ધિ હે? ચલો આવે તો મહાદેવ બહુ
ના ના, હવે ભૂલ થઈ ગઈ, હવે આ કામ નહીં કરીએ.
ના, પણ માફી તો મોગવી જ પડે મંદિરની.
ના, માફી નહીં મોગા.
બીજી વાર દેખાયા તો પથારી ફેરવી નાખે.
એ ભાઈ, તઈ બધી સુવિધા છે આપણે મંદિરમાં, તમને ખબર નહીં? તો મને જરા કઈ જાણ કોઈ બી ને પૂછ્યું હોય ને તો તમને બધી માહિતી મળી જતી. ઝોલો, બૂટ, ચંપલ જે પણ મૂકવું હોય ને તો એ બધી સુવિધા તમારી માટે ફૂલ જ છે.
કાકા, અમે જ્યારે આવે ને ત્યારે હવે આ ઠેલો ત્યાં મૂકીને જ રાખું.
સારું, ચાલો ઓફિસ બતાવી દઉં તમને, જે મૂકવાની જગ્યા છે તમને.
ચાલો ચાલો.
સારું થયું તમને ભાઈ હાથમાં આવી ગયો કે તમારો ઝોલો નહીં હાથમાં આવતો કે મોબાઈલ નહીં કે પૈસા કશું હાથમાં નહીં આવતું.
સાચી વાત છે કાકા. સારું થયું તમે મળી જાય તો ભગવાન તમારું સારું કરે.
બીજા સારું બચી જાય આપણે, નકર મારા બેટા આપણને ટોટિયા ભજી નાખતા યાર આજે.
હા, મારા બેટા ને મોટા મોટા પતાની દોડલા હારા.
મિત્રો, આ વિડીયોમાંથી જાણવા મળે છે કે તમે કોઈ પણ જગ્યાએ જાઓ તો તમે તમારા સામાનનું ધ્યાન રાખવું. જય માતાજી.
જય માતાજી.